આમ પીત્યું જાય તો
કરમની કઠણાઈ આ દવા હટતા સા કરવો પડ્યો તો દૂધ ને નો લેવાય.
કાંક જાતા હોય પાછા વારે છે.
હાલો સા પીવા હો.
જાઓ સાપિયા બરકે, જાઓ જાઓ જાઓ.
ગોથું માર્યું, ઠેલી ઉડી ગઈ તે ઠેલી હાથમાં.
હાલો તો હે ને માન માન કરે અને ડુંગર હે ને અડધો સડે ગયું ને અડધો છે.
બે ને વરગાડી એને એમ કે મારે કાંઈ નહીં તો બે લાડવા વાર નાખે.
કે લાડવા વારતી જાઓ પછી જાઓ.
રાંધીને પછી વારી લેવાય ને, એને બહાનું હતું કે મારે બનાવવાની.
મારો હાથ ન કરે, મારો પગ દુખે છે. હું તમારા જેવડી છે ગગી.
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો હું રાજકોટથી આવતી રહી ને એ લગભગ ત્રણ ચાર દી થઈ ગયા અને આજે અમારે જવાનું છે પીર બાપે મલીદો કરવા. જોકે મેરોન હોય તે દી જવાનું હોય, પણ તે દી ન ગયા, નો સમય જડ્યો. લગભગ પાણી કાકી કેવું વારતા હતા તો અટાણે હે ને મલીદો કરીએ ને મારી મમ્મી જો લાડવા કરે, દાળ બાફવા નાખી હતી બપોરી કરવા સારું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. છોટાણે સાડા આઠ વાગે ગયા અને કામ બધું કરી લીધું અને બેસાઈ તેરા ભીંડિયા, રાજીયા કર્યો ભૂકો અને હું હવે ને લાડવા બનાવવા. આજે મારે હે ને પીર બાપે મલીદો કરવા જવાનું છે.
અને તડકો તો થઈ ગયો છે, ગરમીની ઉકળાટ ને એવો છે. હવે કેટલીક વાર લગાડે મારી મમ્મી, ખબર નહીં. એને રાજી જાય લહણ ફોલે.
એક કમી છે અટાણે અમારે દવા સટાઈ નહીં હતી, કોઈ કાજુ બદામ લેવા ન ગયું એટલે કાજુ બદામ વિના લાડવા હે બનાવવાના.
એ તો હાલે. તો હાલો હંસાબેન આગળ આવે અને અહીં લાડવા થઈ જાય પછી જઈએ, નાસ્તો લઈને જાઉં. હાલો તો છે ને લાડવામાં હજી ઓલું આપણે ગર ને ઘી ને ઓગરાયું હતું એ નાખી દીધું આમાં.
હા, એ આમાં નાખી દીધું. હવે હે ને લાડવા વાળી લઈએ.
પૂરું પડી જાય કે હું ઘટીએ એવું લાગે?
ના ના ના, ઘણો ઘટે, પૂરું પડી જાય છે ને એટલું ભેરવાના નથી દિશા.
હમ હંસાબેન હજે નવ વાગી ગયા પણ હજે આવ્યા નહીં. આવવાનું છે કે નથી આવવાનું?
આવી ગયા, આવી ગયા આખડી.
જો હંસાબેન આવી ગયા અને હે ને માથે છે ને પોટલું લઈને આવ્યા લુગડા ધોવાના. ને મારી મમ્મીને હજે લાડવા નથી તારે આવું કે અમે બે જઈએ?
જાઓ પીર બાપાને મારે જ માનતા છે, તમને તમારું નહીં માને, જા
અમે લાડવા લઈને વયું જા, હું આગળ કાથડ હોત્યું કામ છે
તોય ન માને, હું જાઉં તો જ માને.
ગતા હું હાલે
શાંતિ.
પૂછતાય નથી કે રાજકોટ થી આવતી રહી હતી સારું છે કે નેત કે.
નો ઠાર રાજકોટ યાદ તો.
હા તમારે ક્યાં જરૂર છે લે. રાજી અહીંયા ડુંગળી મોરે ને જો બે ને વરગાડી એને એમ કે મારે કાંઈ નહીં તો બે લાડવા વાર નાખે.
કે લાડવા વારતી જાઓ પછી જાઓ.
ના ના, એવું કઈ નથી, આ ડુંગળી વાળા છે ને કે મારે ધોવાની વા હારું, ચાલો તો વાર દઈએ.
એમ ન હોય હાવ. હા તો રાંધીને પછી વારી લેવાય ને, એને બહાનું હતું કે મારે બનાવવાની
મારો હાથ ન કરે, મારો પગ દુખે છે. હું તમારા જેવડી છે ગગી કઈ હવે?
કે આ કઈ ગગ્યું છે
એ તો ગગ્યું કહેવાય છે.
સાચી વાત છે.
કા?
કાંક જાતા હોય પાછા વારે છે. સા પીવું હોય કે પછી જો દૂધનું મેન કે હારી લીધું ને ના કરી લી હે સા. ને અમારે હે ને આ દવા છાંટવાનું કામ હાલે.
ઓહો, ચાર જણા ભેગા કર્યા હો અહીંયા તો.
હા લો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જો કે બધા મિત્રો મજામાં છે. અમારે છે ને દવા ટોણ કામ હાલે ને બે જણા છે ને દવા હાટે ને બે જણા ધ્યાન રાખે, હારું ભૂલાઈ જાય નહીં. જો અમારે બે જણા બેઠા ધ્યાન રાખે કે હારું ને મૂકતા હતા ને એમ ધ્યાન રાખે.
વિશાલભાઈ સારું ને? તો વિશાલભાઈ તમારે ભાવ સા કરવાનો છે, અમારે જવું પીર બાપે.
નહીં હો, ચા પાણી નહીં.
એ ના હાલે, ગેસનો બાટલો ને બધું એમ કાઢે. દાલ
હવે પંજાબ નહીં હે,
તો સા પાતા જાવ ને
અમારે જવું મોડું થાય ન્યા.
મોડું થાય ને ગરમી કેવી છે.
એ બાપા કઈ નહીં કે અહીંયા.
લે લે જરીક કર નાખ ને. એનું કામ હતું?
એ એવડા એવડા બે ભાઈઓ બેઠા બનાવી નખાય બનાવી નખાય.
એટલે ચા અમારે બનાવવાનો હોય કઈ?
હા તે તમારે જ બનાવવાનો હોય,
વાહ ભાઈ વાહ,
ચાલો
તો બરોબર જ છે ને.
તો પીવું હોય તો બનાવવું પડે.
ના, મારે ક્યાં પીવો?
હા તો આ બનાવી, જીન પીવું હોય ને ચા બનાવી. હાલો બનાવો.
ચા બધો લબાસો આપે દા એ પકવવાનો રહે હો તમારે.
એ એ એ એ વાહ દોસ્તાર વાહ, બે ભાઈઓ છે હો. પણ આ ભાઈ કેમ નોખા પડી ગયા?
હા ભાઈ, તમારે એક નંબર ભળે હો બે ભાઈ તમે.
આગળ ખબર છે ને, આગળ ખબર છે ને કે તો આપણે વેહી જાહું કે.
હાલો હાલો દોહ વાગ્યા હો.
જો ને અટાણે કા કોઈ નહીં ચૂલો હરગાવાનો છે, પણ તોય આ સમય તો જો બધાને આરોહ થાય કામ કરતા.
તઈ હું
મારે જેવું કામ કોઈ દુનિયામાં. હાલતે વાર કે સા કરાવ્યો,
ને હે ને મારા પપ્પા હવે શાક કરીએ ને અમારે મોડું થાય.
અડધો કરી દીધો ને અડધો કરી લી. હાલો દૂધ નાખવાનું છે ને જો રકેબીઓ ગણી આમ પીત્યું જાય તો
હા નીકળો. કરમની કઠણાઈ આ દવા હટતા શા કરવો પડ્યો તો દૂધ ને નો લેવાય, દૂધ ને શા કરીને ત્યાર લેવાય ને.
આમ આમ પીત્યું જાય અમારે હારો મૂકો વધારે.
ના ના ના, તમે આમ ઘેર બીજા હાલો સા પીવા. હો
જાઓ સાપિયા બરકે, જાઓ જાઓ જાઓ.
એ પાન દીધા ઉતારવાનું.
હાંઠી ના પડી હે. હાલો દિશા એ જઈએ. હાલો તો હે ને માન માન કરે અને ડુંગર હે ને અડધો સડે ગયું ને અડધો છે બાકી છે. અને હા સડે ગયો મારાથી તો હે ને માન માન સણાણો, હજી તમે સીડી ન ગયું નકર કંઈ બાકી નો રે દીવો. હા સડે ઓયમાં હા ઉતાર લે દિશા.
બધા કહેતા હતા કે તમારું ગામ બતાવી દીધું, આ અમારું ગામ છે આખું.
ઝૂમ કરે એટલે મસ્ત દેખાય. હે આ અમારી વાડિયું, અમારી વાડી દેખાય ત્યાંથી. જો સીડી રૂમ દેખાય ઉપર,
અહીંયામાં ઝૂમ કરીને એ ન દેખાય,
એટલે આ ખેતર દેખાતું હે ખાલી. જો ઓટો ને હુરાપુરા બાપાને દા બાપાને દવા સાટે એ તો જો દેખાતું હે, દેખાય.
એ દેખાય જો સાટે અહીંયા છે
હા જઈ દવા સાટે બાપ દીકરો ભાઈ. અને હાલો એ હે ને હા ઉતરો.
સારિયા.
અને એ જો હા ઉતરો ને તે બસ પાછી સડીએ ડુંગરી. અને કીધું એના બધા કહેતા કે તમારું ગામ બતાવો, ગામ બતાવો. તો આ અમારું ગામ છે અને હે ડુંગરની પડધારમાં છે ગામ.
હું આગળ જાઉં છું.
તો હાલો એવા આપણી પાસે સડવા માંડ્યા. હાલો આપણે પૂગે પીર બાપાને છે ને દર્શન કરી લઈએ ને મલીદો જવાર લઈએ અને પછી બેસીએ ને પછી ઘેર જાય. દિશાબેન છે નાસ્તો કરે. હંસાબેન તમારે નથી ખાવું? હાલો તો નાસ્તો કરી લઈએ અને પછી હે ને જઈએ. તો આ હે અમારા પીર બાપાની જગ્યા જે તમે વિડીયામાં જોતા હોય ઈ.
હાલો તો હે ને નાસ્તા પાણી કરી લીધા ને હવે હે ને હવે જેદી હુકમ થાય તે દી હે ને પાછા આવી ગયું.
હા તો જાય.
આજ ઓસિંતાનો હુકમ થઈ ગયો. હાલો આપણે હે ને હવે ઘેર જઈએ. તો કે મારી મમ્મીને નહીં તો હુકમ જ હતો, પણ હું આજે પ્રમદી આવીને કે મને નહોતી ખબર કે મળી તો બાકી છે કે જવાનું છે કે.
હા
હાલો હવે હે ને ઘેર જઈએ ડાયરેક્ટ. ગોથું ગોથું મારી ઠેલી ઉડી ગઈ છે, ઠેલી હાથમાં. એમાં વિડીયો નથી ઉતરતો. ઠેલી ઉડી ગઈ છે, થાંભલા પાસે પડી ગઈ. ગાય ગા ઊભી થઈને લઈ લીધી ને પાછી,
એ ગોથા મારતા એવું કઈ હોય ને બધાય પડતા હોય.
પણ ઠેલી થોડી ઉડી છે ને. અહીંયા છે ને હાવ દણાંગ છે, બિસાડીયું પડે જ ને. માર મમ્મી છે ને
અમારો ભાઈ એકાબીજાનો હથવારો સપોર્ટ છે. એકાબીજાને ટાટિયા ભાંગે તો અમારું કામ કરવા કોઈ આવી છે નહીં.
પણ ઠેલી કા
ખાલી ભલે રે યાર, હવે ક્યાં જાજુ છે.
ઠેલી તો એકવાર દેખાણી હાથમાં પડ્યા ભેગી આમ ગઈ ઠેલી.
થેલી ઉડે ગઈ.
ઓહો હો, બે કિલો વજન ઉતરી ગયો.
મારા તો લબાસા ફેરા છે, જમ વાડી પૂગે ગયો ને એવું હે ને પોરો ખાઈ લઈએ. ને પછી બપોરનો સમય થઈ ગયો, લગભગ કેટલા અગિયાર થયા ને, અગિયાર સાડા અગિયાર સાડા અગિયાર વાગે ગયા.
હા, સાડા સાડા અગિયાર
તો હાલો હે ને બપોરા કરી લઈએ.
હાલો તો વાડી પૂગી ગયા ને હે ને રાજી થાકી ગયા.
હાલો અટાણે હે ને સાડા બાર વાગે ગયા અને બસ જો અંશાબેન લુગડાઈ ધોવે લીધા લાગે ને, ધોવાઈ ગયા.
વાગી છે બાપે. હા,
વાહ ભાઈ વાહ. હાલો તો ભીહું તો હે ને પીવરાની છે, પણ હંસાબેન અમારી કુંડો ખાલી કરી નાખ્યો. લુગડા ધોવે ધોવે ને તો લાઇટ આવે ને પછી કુંડો ભરે.
ઈ લે ઢોરે
ઢોરતા પહેરે ડોયલી હારવું પડે એનું મોં ન પૂગે. આ તમારે લાડવા પ્રસાદી પ્રસાદ.
તે પાસ
હા હે રૂપારો વેલો પણ ખડ થઈ ગયું બધે.
એ કાં છે જા. ના ના, એ ઘોસરમાં કઈ નથી કરવો ટાણે.
હાલો તો હે ને વાગી ગયા અટાણે બે અલા સાડા બાર.
સાડા બારનો મોરલો બોલે.
તો હે ને સાડા બાર વાગી ગયા ને લાઇટ ને તમે ગયું તયું નહીં નહોતી તો બસ.
હજે પણ ને હજે પણ લાઈટ નથી જો.
હા તો જો કે હે ને અમે કાલના વિડીયોમાં કીધું હતું કે વરસાદ આવ્યો, પણ વરસાદ એક બસ ઘણીક જ વાર આવ્યો તો વરસાદ નહોતો.
હા, ની એવું હરેવડું આવ્યું હતું, પાછો કઈ નહોતો મેં.
હા ને બીજી વાત એ હતી કે મારી મમ્મીને અમે કામની નામની બધી વાતો કરતી હતી. મારી મમ્મીને હે ને
હા, કાલના વિડીયો હોય છે ને આપણે કહેતા ને કે કામ વાલું છે કે નામ, તો ફાઇનલી દિશાબેન આજ કી હે કે કામ વાલું હે કે દિશાનું નામ વાલું હે મને.
નામ નામ વાલું છે, પછી તો કઈ ખબર નહીં મગજમાં કેવું હોય.
હમ અટાણે હાસુ બોલ્યો.
જો હે ને રાજકોટ પંદર દી રોકાઈ આવે હે ને મારા પપ્પા પાસે પરમિશન લેવાની છે કે ભાઈ માનવદર મારે નોરતા કરવા જાવું ત્રીજે કા ચોથે નોરતે.
આગળ મોહીનો ફોન આવ્યો ને એટલે અટાણે કઈ
આગળ ફોન આવ્યો કે તું આય મીરા રહી
ના ના મને કામ વાલું છે, મારે નહીં જવા દે.
તોય હું તો જાય. તો હવે હે ને
ફાઇનલી આવશે ને બધા વિડીયો જોઈ લીજો. કાલે અમારા મારા દીકરીને થોડોક વિરોધ હાલતો હતો, હું પાછી બોલે જા કે મને દિશાનું કામ વાલું હે ને દિશા કે નાના મા મારું નામ વાલું ને તને કામ વાલું હે, તો મને ફાઇનલી મારી દીકરી વાલી છે. બાકી કામ તો આપણે ઘેર હોય ત્યાં સુધી બિસાડી કરે, બે વરસ પાંચ વરસ પછી તા <laughs> એ બસ હાલ હે કઈ બોલાય ને.
બસ હાલો તો હે ને હા પોરો ખાઈ લઈએ. હાલો તો વાગી ગયા તને શિયાળ અને અટાણે હે ને હું બાજુની વાડી છે ને આખું જબલું ભરી આવી, પણ કાતરા ને એ પણ ખાટા કાતરા. જો મને હે ને ખાટા કાતરા હે ને બહુ વાલા છે. જો આખું જબલું ભરી આવી. આગળ ગયા આપણે રાવણાને ખાવા જતા ઘુની મામા ત્યાં, તો ઘુની મામા ત્યાં હે ને આંબલી છે, તો મેં એને કીધું તો મને આખું જબલું એને હે ને ઉતારી દીધું. તો હાલો બસ મારી મમ્મી અટાણે ભીહું સારે, તો ઘણી વાર હું ભીહું સારવા જાઉં તો એ હે ને અટાણે ઘેર આવે, થોડુંક કામ છે તી. હાલો તો મારી મમ્મી હે ને અટાણે ઘેર ગઈ અને જો ભીહું આપણી સરે અને મારા પપ્પા આમથી આવે. કાં આવતા રહ્યા?
એમાં શું કે વરસાદ જેવું થયું ને એટલે એકાદો વરસાદ સારો આવી ગયો રેડો જરાક. આમ વરસાદનો ધાર છે આવે એવું છે એટલે દવા બંધ રાખી દીધી, દસેક પંપની દવા રહી ગઈ હવે.
તો હું તો કાતરા જ આવી, ઘુની મામે ઉતારી દીધા, તમે તો નહીં ઉતારી આવી દ્યો. જો આખું જબલું ભરી આવી.
ઓહો,
જો ખાવાનો હોય
એટલે કઈ ત્રણ શું કરવા? હમ હા ખવાય કઈ.
તો. હલો તો અટાણે હે ને પાંચ વાગી ગયા ને મારી મમ્મી અહીંયા કરે વાહિદા અને હું હે ને કાતરા ઉતારી આવી અને હે ને પેટ ભરીને ખાઈ લીધા કાતરા, કે હે ને મને બહુ ભાવે કાતરા. તો જો.
હા છે ને સવારે પીર બાપે વહી ગઈ હતી ને એટલે રોગે રોગા વાહિદા નાખી દીધા હતા, વરાણું નહોતું તે હાલો ટાઈમ મળ્યો ને તો અટાણે હું વારેલા. અને જો આજે અમારે કંઈ મેસ છે નહીં, જરાક નહીં આવ્યો ને તો પાછું બધું વિખાઈ ગયું. બસ તો હાલો વાહિદા હે મારે કરવાના.